પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ આઠમાં આપણે ત્રિકુટીની વાત કરી, નિરંજન, નિરાકાર, ઓમકાર અને ચેતના. તો ચેતનાની ત્રણ અવસ્થા છે, પણ મૂળ વાત આપણી કે આ આત્મા એ જ્યોતિ સ્વરૂપ છે અને આ જ્યોતિ આવી ક્યાંથી અને આ જ્યોતિ જાય છે ક્યાં, એને સમજવા માટે આપણે ત્રણ ગુણ અને ચોવીસ તત્વની વાત કરી. ઘણા લોકો કહેતા હોય છે કે જ્યારે તત્વજ્ઞાન થાય, તત્વજ્ઞાની લોકો આ આત્મા તત્વને જાણે છે. તો તત્વજ્ઞાન એટલે શું? કે ત્રણ ગુણમાંથી પ્રકૃતિ બની, એમાંથી ચાર સૂક્ષ્મ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ તન્માત્રા અને પાંચ તત્વ મળીને જે ચોવીસ તત્વ છે અને ત્રણ ગુણ, એને સમજવાથી, એનું જ્ઞાન થવાથી જે પચીસમું તત્વ છે, જેને પુરુષ તત્વ કીધું, એ પુરુષ તત્વ અર્થાત આત્મા તત્વ, આત્મા તત્વને સમજવું થોડુંક સરળ બની જાય. એટલે આ ચોવીસ તત્વની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને એને સમજવાની કોશિશ કરીએ છીએ. તો ચેતનાની ત્રણ અવસ્થા છે. આધ્યાત્મિક લોકો ચેતનાની ત્રણ અવસ્થા બતાવે છે, જ્યારે શાસ્ત્રજ્ઞાની લોકો ચેતનાની ચાર અવસ્થા બતાવે છે. પણ જે અનુભવી લોકો છે એ જાણે છે કે ચેતનાની ત્રણ અવસ્થા છે. એક મારા પરમ મિત્ર છે, એની સાથે ફોન ઉપર ચર્ચા થઈ તો એનું કહેવાનું થયું કે ભાગ પાંચની અંદર મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની વાત કરી, એ વાત વિખેરાઈ ગઈ, એ વાત તૂટી ગઈ. તો મેં એને પૂછ્યું કેવી રીતે? તો એનો જવાબ હતો કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારની જે વાત કરી એમાં ચિત્ત ભૂલાઈ ગયું, ચિત્તની વાત નથી કરી અને મન, બુદ્ધિ અને અહંકારની વાત કરી. ખરેખર જે અનુભવી લોકો છે એ લોકો જાણે છે કે ચિત્તનો ઉપયોગ માત્ર આધ્યાત્મિક લોકો જ કરે છે. સામાન્ય જીવનશૈલીની અંદર આપણે મન, બુદ્ધિ અને અહંકારનો ઉપયોગ કરીએ છીએ, ચિત્તનો ઉપયોગ નથી કરતા. એવી રીતે આ ચેતનાની ચાર અવસ્થા છે, પણ આધ્યાત્મિક લોકો ત્રણ અવસ્થા કહે છે. તો કેવી રીતે? કે એક જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્તિ અવસ્થા. જ્યારે શાસ્ત્રો એને ચોથી અવસ્થા બતાવે છે, તુર્ય અવસ્થા.
સત્સંગ કરવા માટે ચાર અવસ્થા જરૂરી છે, પણ અનુભૂતિ લોકો ત્રણેય અવસ્થાનો ઉપયોગ કરે છે. જેવી રીતે ચાર સૂક્ષ્મ જ્ઞાન ઇન્દ્રિયમાંથી ચિત્તનો ઉપયોગ કરે છે, એવી રીતે કે જે જાગ્રત અવસ્થા છે એ જે આપણે કાર્ય કરી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ અથવા કોઈ પણ કાર્ય કરતા હોઈએ આપણે દિવસમાં, એ કાર્યની અંદર વિચારો આવજાય કરતા હોય છે અને એ વિચારોની આવજાયની અંદર એક આપણને સમયનો બોધ હોય છે. ખાસ કરીને જે લોકો મહેનતનું કામ કરે છે, ખેતીનું કામ કરે છે અને જે લોકો મજૂરી કામ કરે છે એ લોકોને સમયનો બોધ પણ હોય છે. એ લોકો સમયનો બોધ એનામાં વધુ પ્રમાણમાં હોય છે. કેવી રીતે કે કોઈ પણ કાર્યની અંદર કોઈ પણ કામ કરતા હોય તો એમાં વિચારો સતત આવતા જતા હોય છે અને એની અંદર સમયનો બોધ રહેશે કે ક્યારે સમય પૂરો થાય અને ક્યારે આપણો છૂટા થાય. એને જાગ્રત અવસ્થા કહેવામાં આવે છે. અને સપના અવસ્થા જે છે એ સપના અવસ્થાની અંદર બુદ્ધિ નથી કામ કરતી અને એની અંદર સમયનો બોધ પણ નથી હોતો, માત્ર મન, ચિત્ત અને અહંકાર કામ કરે છે. જ્યારે આપણે સપનાની અંદર કોઈ પૂર્વજોની સાથે બેસીને જમતા હોઈએ તો આપણે એની મજા લેતા હોઈએ છીએ, કારણ કે બુદ્ધિ નથી એટલે શું હાસું અને શું ખોટું એની આપણને પરખ નથી. હવાની અંદર કોઈ યોગી પુરુષ ઉડીને નીકળે તો એની પણ આપણે મજા લઈએ. કોઈ પણ સપન હોય, કોઈ પણ સપનાનું દ્રશ્ય હોય, એની અંદર આપણે મસ્ત બની અને મજા લેતા હોઈએ છીએ, કારણ કે એમાં હાસા ખોટાની પરખની આપણને જ્ઞાન નથી, એમાં બુદ્ધિ કામ નથી કરતી, એની અંદર સમયનો પણ કોઈ બોધ નથી હોતો. આને સપના અવસ્થા કહેવામાં આવે છે. અને જ્યારે સુષુપ્તિ અવસ્થા છે એ મૂર્છિત અવસ્થા છે, એને ગાઢ નિંદ્રા પણ કીધી. આપણે જ્યારે ગહેરી ઊંઘની અંદર જઈએ ત્યારે ત્યાં મન અને બુદ્ધિ નથી કામ કરતા, ત્યાં ચિત્ત અને અહંકાર કામ કરે છે. ત્યાં કોઈ સમયનો પણ બોધ નથી હોતો. અને આપણે ગહેરી ઊંઘમાં જઈ અને સવારમાં જાગીએ ત્યારે કહેતા હોઈએ છીએ કે આજ બહુ મસ્ત ઊંઘ આવી, આજ ગહેરી ઊંઘ આવી ગઈ, એકદમ સારી ઊંઘ આવી. અને ઊંઘની અંદર જે ગહેરી ઊંઘની અંદર વિચારો નથી, એની અંદર બુદ્ધિ નથી કામ કરતી, માત્ર ચિત્ત કામ કરે છે કે જે એની મજા છે એનો સંગ્રહ ચિત્ત કરે છે અને એ મજાનો હોશ છે, જે બોધ છે એ અહંકાર કામ કરે છે. એટલે આપણે સવારમાં બતાવી શકીએ છીએ કે આજ મજા આવી, એકદમ શરીર હળવું થઈ ગયું, અને એને આપણે સુષુપ્તિ અવસ્થા કહીએ છીએ. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેયનો બોધ થાય અને ત્રણેયના મિલનથી, ત્રણેય એક થવાથી ચોથી અવસ્થા ઉપલબ્ધ થાય છે, જેની અનુભૂતિ ધ્યાની લોકો કરે છે કે જે લોકો ધ્યાનની ગહેરાઈમાં જાય છે એની અંદર મન નથી હોતું, બુદ્ધિ નથી હોતી અને ચિત્ત પણ નથી હોતું. એની અંદર માત્ર અહંકાર જ હોય છે અને એ માત્ર અહંકાર સૂક્ષ્મ જ્ઞાન ઇન્દ્રિયનો ઉપયોગ કરે છે અને એ હુંપણાનો એને બોધ થાય છે અને પૂર્ણ હોશ એને હોય છે. એને ધ્યાન અવસ્થા કહેવાય, એને સમાધિ અવસ્થા કહેવાય. ધ્યાનમાંથી સમાધિ અવસ્થામાં જઈ શકાય છે. સમાધિ અવસ્થા અને ધ્યાન અવસ્થા એ અલગ બતાવવામાં આવે છે, પણ એ અલગ નથી. જેવી રીતે આત્મા છે અને ચેતના છે એવી એ અવસ્થા છે ધ્યાન અને સમાધિ. પણ આપણી મૂળ વાત હતી કે ચેતનાની ત્રણ અવસ્થા છે. ગુરુ નાનક કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા છે એ જન્મ છે, વિષ્ણુ છે એ જીવન છે અને મહેશ છે એ મૃત્યુ છે. આપણો જન્મ થઈ ગયો એટલે આપણે જન્મના દેવતાને પૂજા નથી કરતા, એને આપણે પૂજતા નથી. બ્રહ્માનું મંદિર તમે ક્યાંય નહીં જોયું હોય. આખા ભારતની અંદર બ્રહ્માનું એક જ મંદિર આવેલું છે. કારણ કે જન્મ થઈ ગયો તો આપણે એની જરૂર નથી. આપણે જીવન અવસ્થામાં જેને વિષ્ણુ અવસ્થા કીધી, ગુરુ નાનક એને વિષ્ણુ અવસ્થા કહેશે. અને જે લોકોને મૃત્યુનો ભય છે, મૃત્યુથી ડરે છે, એ લોકો જીવનની અંદર લોભી વૃત્તિ હોય છે એની, અને લોભી વૃત્તિ એટલે રજોગુણી હોય છે અને એ વિષ્ણુના ઉપાસક હોય છે. આપણને એનું જ્ઞાન હોય કે ન હોય, પણ આપણે રજોગુણ, તમોગુણ અને સત્વગુણ પ્રમાણે આપણે દેવી દેવતાઓની ઉપાસના કરતા હોઈએ છીએ, જ્ઞાન હોય કે ન હોય. કેવી રીતે?
કે જે લોકો જીવન જીવતા જીવતા જેને બોધ થઈ જાય કે મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ એક દિવસ ઘટવાની છે, મૃત્યુને કોઈ રોકી શકતા નથી, મૃત્યુને રોકી શકાય પણ નહીં, એ લોકો સંસારમાંથી મુક્ત થઈ અને સંન્યાસી બને છે. એ લોકો શિવના ઉપાસક છે. અને જે લોકો સંસારમાંથી મુક્ત થઈ અને સંન્યાસી બને એ લોકોએ શિવની સ્થાપના કરી. કારણ કે દરેક જગ્યાએ શિવના એટલા બધા મંદિરો છે, ગામડે ગામડે બે પાંચ પાંચ શિવના મંદિરો છે. શિવના મંદિરોની સ્થાપના માત્ર સંન્યાસી લોકોએ કરી. જે લોકો જીવનથી પર થયા, જે લોકોને જીવનમાં મૃત્યુનો બોધ થયો, એ લોકો શિવની સ્થાપના કરે છે અને શિવની ઉપાસના કરે છે. કારણ કે શિવના મંદિરની સ્થાપના મફત થાય છે, જ્યારે બ્રહ્મની સ્થાપના છે એમાં પૈસા ખર્ચવા પડે છે, એ મફતમાં નથી થતી. એટલે બ્રહ્મના કોઈ મંદિર નથી બનાવતા, બ્રહ્મના ક્યાંય મંદિર પણ નથી, માત્ર ભારતમાં એક જ મંદિર છે. જ્યારે સંન્યાસી લોકો એક પીપળાના ઝાડ નીચે ગોળ પાણો ગોતી અને ખોડી દે એટલે શિવ મંદિરની સ્થાપના, લોકો એની પૂજા કરવા મળે છે અને ધીરે ધીરે એની માથે મંદિરનું નિર્માણ થાય છે. જેટલા લોકોએ શિવની સ્થાપના કરી એ લોકોએ પહેલાં પથ્થરની સ્થાપના કરી, પછી મંદિરની સ્થાપના થઈ. એનું આપણને આજ સુધી જ્ઞાન નથી, એની ઉપર આપણી નજર પણ નથી આવતી કે મંદિરોની કઈ રીતે સ્થાપના થાય છે, દેવી દેવતાઓને આપણે કઈ રીતે માનીએ છીએ. જે લોકો રજોગુણી છે, જે લોકો દુકાનનું વેપાર કરે છે, એ લોકો વિષ્ણુની પૂજા કરે છે, વિષ્ણુના અવતારોની પૂજા કરે છે. કારણ કે વિષ્ણુ એ ભંડારી છે અને વિષ્ણુના પત્ની લક્ષ્મી દેવી છે. જે લોકો રજોગુણી છે એ લક્ષ્મીને રીઝવે છે, લક્ષ્મીની પૂજા કરે છે અને લક્ષ્મીની પૂજા કરી અને વિષ્ણુને પ્રાપ્ત કરે છે, વિષ્ણુના અવતારોની પૂજા કરે છે. તમે ઊભા રહી અને જોવો કે આ ભીડ છે, આ લોકો છે, એ કોને પૂજે છે, કોની પૂજા કરે છે, તો તમને ખ્યાલ આવે કે વિષ્ણુ અવતારોની પૂજા હું કામ કરે છે, શિવની પૂજા હું કામ કરે છે. બ્રહ્માની પૂજા કરવાનો કોઈ સવાલ નથી. ગુરુ નાનક કહે છે કે આ ત્રિકુટીના મિલનથી, આ જ્યારે ત્રિકુટીનું મિલન થાય ત્યારે ચોથી અવસ્થા ઉપલબ્ધ થાય છે. જેવી રીતે આપણે પ્રયાગરાજ કહીએ, એને તીર્થરાજ પણ કીધું કે પ્રયાગરાજ છે ત્યાં ત્રણ નદીનું મિલન છે, ગંગા, યમુના અને સરસ્વતી. ગંગા અને યમુના દેખાય છે, સરસ્વતી દેખાતી નથી. ગંગા, યમુના અને સરસ્વતી ત્રણના મિલનને, ત્રણ એક થવાને આપણે તીર્થ રાસ કહીએ છીએ, જેને ત્રિવેણી સંગમ કહીએ છીએ. એવી રીતે ગુરુ નાનક કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રજોગુણ, તમોગુણ અને સત્વગુણ ત્રણના મિલનથી પ્રકૃતિ બની અને પ્રકૃતિમાંથી આ સૃષ્ટિનું સર્જન થયું. પ્રકૃતિમાંથી આ ચોવીસ તત્વ અને પચીસમું તત્વ પુરુષ તત્વનું નિર્માણ થયું. અને યોગી પુરુષો પણ કહે છે કે ત્રણના મિલનથી આજ્ઞાચક્ર ખુલે છે, કે જેને સૂર્ય નાડી, ચંદ્ર નાડી અને સુષુમ્ના નાડી કહે છે, જેને પિંગલા નાડી, ઈંડા નાડી અને સુષુમ્ના નાડીના ત્રિવેણી સંગમ જે આજ્ઞાચક્રની અંદર થવાથી આજ્ઞાચક્રનો વિકાસ થાય છે, આજ્ઞાચક્ર ખુલે છે. જેને કહેશે કે જમણી આંખ ડાબી આંખને ત્રિનેત્ર ત્રણેયના મિલનથી આ આત્મા જ્યોતિના દર્શન થાય છે. અને આત્મા જ્યોતિના જ્યારે દર્શન થાય ત્યારે આપણે આ વાતને સમજી શકીએ કે આ જ્યોતિ આવી ક્યાંથી અને આ જ્યોત જાય છે ક્યાં. પણ એની માટે સંયમને ખોજ કરવી પડે. સત્યની ખોજ એ સંયમની ખોજ છે, પણ આપણે એને પ્રયોગ દ્વારા સમજવાની કોશિશ કરશું. આપણે નેક્સ્ટ ટાઈમ એનો પ્રયોગ કરશું કે આ જ્યોતિ આવી ક્યાંથી અને આ જ્યોતિ જાય છે ક્યાં, એનો પ્રયોગ દ્વારા સમજવાની કોશિશ કરશું. આજે આપણે ચેતનાની ત્રણ અવસ્થાની વાત કરી અને ચાર સૂક્ષ્મ જ્ઞાન ઇન્દ્રિયની વાત કરી. નેક્સ્ટ ટાઈમ આપણે પાંચ જ્ઞાન ઇન્દ્રિયની વાત કરશું અને આ જ્યોત આવી ક્યાંથી અને આ જ્યોત જાય છે ક્યાં એને પ્રયોગ સાથે સમજવાની કોશિશ કરશું. એ વાત સાથે હું અહીંયા વાત મારી પૂરી કરું છું. જ્ઞાની મહાપુરુષોને વંદન કરું છું કે મારી વાતમાં કોઈ ભૂલ હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો કોમેન્ટ કરી અને મને જણાવજો. હું મારી વાતનો એવો કોઈ દાવો નથી કરતો કે સનાતન સત્ય છે. મને જે સમજાય છે, મારી જે સમજ છે એ મુજબ હું વાત કરું છું. મારી વાતને તમે સમજવાનો પ્રયાસ કરજો. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.